એક ભાઈ એની ઘીરે ફોન કર્યો, એની પત્ની ફોન ઉપર, હાલો, હા ઘરે છો? હા, તો એક કામ કરને, એરપોર્ટ ગાડી લઈને જાને, બપોરની ફ્લાઇટમાં મમ્મી આવે છે અને મહિનો રોકાવાના છે. મમ્મી આવે છે ને મહિનો રોકાવાના, ફોનમાં મગજ ગયો. મમ્મી આવશે તો અહીં ક્યાં રાખવા, વેકેશનમાં ક્યાંય ફરવા જવું કે નહીં? મમ્મીની બાજુમાં જ પડ્યું રહેવાનું. મમ્મીને અત્યારે જ મેળ આવ્યો છે, પછી કહેજો મમ્મીને આવવું હોય તો આવે, અત્યારે બિલકુલ નહીં. એને કહો ફ્લાઇટમાં બેસે નહીં, કેન્સલ કરી નાખે ફ્લાઇટ. અહીં છોકરાઓ સાથે ફરવા જાવું કે મમ્મીને પિંજણમાં પડ્યું રહેવાનું? ઓલાએ કીધું કે પણ તારા તારા મમ્મી આવે છે. ઓ મોમ, મોમ તો કેટલા સરળ છે, છોકરાઓ સાથે એટલા બધા છેડ થઈ જાય. મોમને બોમ ન બનાવો, ભાવ રાખો તો બે માં પૂરતો હેર.